જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું પાપ મોચની અગિયારસનું વ્રત ક્યારે રાખવામાં આવે છે, તેનું શુભ મુહૂર્ત, તેનો પારણાનો સમય અને તેના વ્રતના મહત્વ વિશે વિસ્તારથી જાણીશું. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે એકાદશીના દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. દરેક મહિનામાં આવતી એકાદશીનું નામ અલગ અલગ છે. તેવી જ રીતે ચૈત્ર માસની કૃષ્ણ પક્ષની તિથિએ આવતી એકાદશીને પાપમોચીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. તો ચાલો જાણીએ કે કયા દિવસે પાપમોચીની એકાદશીનું વ્રત કરવામાં આવે છે અને તેનું શુભ મુહૂર્ત તેમજ પારણાનો સમય કયો છે. પાપમોચીની એકાદશી બે હજાર ચોવીસનો શુભ મુહૂર્ત અને પારણાનો સમય. ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ શરૂ ચાર એપ્રિલ સાંજે ચાર સોળથી ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ સમાપ્ત શુક્રવારે પાંચ એપ્રિલ રાત્રે એક અઠ્યાવીસ કલાકે પૂરી થશે. પાપમોચીની એકાદશી તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસે ઉજવવામાં આવશે. ભગવાન વિષ્ણુની પૂજા માટેનો શુભ સમય સવારે સાત એકતાલીસથી દસ ઓગણપચાસ સુધીનો રહેશે. પાપમોચીની એકાદશી ઉપવાસનો સમય છ એપ્રિલ સવારે છ પાંચથી આઠ સાડત્રીસ વચ્ચેનો રહેશે. પાપમોચીની એકાદશી વ્રતનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. પાપમોચીની એકાદશીના દિવસે ઉપવાસની સાથે લક્ષ્મીનારાયણની પૂજા પદ્ધતિસર કરવી જોઈએ. એકાદશીના વ્રતની કથા પણ સાંભળવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને તેનું ઘર હંમેશા ધન અને સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. તો મિત્રો, આ હતી પાપમોચની એકાદશી વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.